નાનપુરા વિસ્તારમાં વર્ષની બાળકીનો અપહરણનો પ્રયાસ કરનાર આરોપીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો પોલીસે જેના આધારે બાળકીનું અપહરણ કરનાર અજાણ્યા શખ્સની ધરપકડ કરી હતી મુખબધીર માતાની પાંચ વર્ષની માસુમ બાળકી માતા સાથે સુઈ રહી હતી ગરીબ હોવાના કારણે ઘરમાં દરવાજો પણ નહોતો જે જોઈને હેવાન આરોપી બાળકીને બદ ઇરાદે ઉઠાવી જઈને ભાગવાનો પ્રયાસ કર્યો હતો આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી બાળકી લઈને નાસી રહ્યો હતો તે દરમિયાન બાળકી રડવા લાગી હતી જેથી લોકો એકત્ર થયા લાગ્યા હતા લોકોને જોઈને આરોપીના હાથમાંથી બાળકી પડી ગઈ હતી ને બાળકી પડી જતા જોરદાર આસુએ રડવા માંડી હતી આ બનાવ બાદ પોલીસે આરોપીની શોધખોળ શરૂ કરી છ અલગ અલગ ટીમ બનાવી જ્યારે ગણતરીના કલાકમાં જ પોલીસ આરોપી સુધી પહોંચે ત્યારે પોલીસ પણ ચોંકી ગઈ કારણ કે આરોપી રીડો ગુનેગાર છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે